નમસ્કાર મિત્રો, ગણેશ શાળા ટીમાણામાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ, પ્રાથમિક વિભાગમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત અને ગુજરાતીમાં જગ્યાઓ ખાલી છે. માધ્યમિક વિભાગમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત અને ગુજરાતીમાં જગ્યાઓ ખાલી છે. ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ગુજરાતી, સંસ્કૃત, અંગ્રેજી, મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન, રાજ્યશાસ્ત્ર, ભૂગોળ, અર્થશાસ્ત્રમાં જગ્યાઓ ખાલી છે. તદુપરાંત physics, chemistry, biology, maths, ઇંગ્લિશના બબ્બે સહાયકો પેપર જોવા માટે શિક્ષકોની જરૂર છે. જે કોઈ મિત્રોને રસ હોય તેમણે નીચે આપેલા મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરી શકે છે. ત્યારબાદ જોઈએ, ગીતાંજલિ પબ્લિક સ્કૂલ રાજકોટમાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. પ્રાઇમરી સેક્શનની વાત કરીએ તો પ્રિન્સિપાલની એક જગ્યા ખાલી છે. શિક્ષકો માટે science, English, social science, Hindi, Gujarati અને કમ્પ્યુટર સબ્જેક્ટમાં જગ્યાઓ ખાલી છે. તદુપરાંત કાઉન્સલર અને centre coordinator, administrative assistant, teaching આસિસ્ટન્ટની જગ્યાઓ ખાલી છે. પ્રાઇમરી સેક્શનની વાત કરીએ, કોઓર્ડિનેટરની એક જગ્યા ખાલી છે અને પ્લેગ્રાઉન્ડ, નર્સરી, જુનિયર કેજી અને સિનિયર કેજીમાં શિક્ષકોની જરૂર છે. જે કોઈ મિત્રોને રસ હોય તેમણે નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર પોતાનું રિઝ્યુમ મોકલવાનું રહેશે. ત્યારબાદ જોઈએ, જ્ઞાનજ્યોત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યા મંદિર જાળિયામાં જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ, આચાર્ય, લાયકાત BA, BSc, BCom, BEd, MEd, 3 વર્ષનો અનુભવ જરૂરી છે. કેજીથી ધોરણ 1, 2 બાલવાટિકામાં પીટીસી કરેલા ઉમેદવારો માટે બધા જ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. ધોરણ 1થી 8માં PTC, BA, BCom, BSc, BEd કરેલા ઉમેદવારો માટે તમામ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. ધોરણ 1થી 10માં બીએ, બીએસસી, બીએડ કરેલા ઉમેદવારો માટે તમામ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. ધોરણ 11થી 12 આર્ટ્સ અને 11થી 12 કોમર્સમાં એમએ બીએડ, એમકોમ બીએડ કરેલા ઉમેદવારો માટે તમામ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. સરનામું જોઈએ, શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યા મંદિર, હોનેસ્ટ હોટેલની પાસે, ધંધુકા ભાવનગર હાઈવે, મુજાળિયા, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ. ઉપરોક્ત લાયકાત ધરાવતા તમામ ભાઈઓ તથા બહેનોએ ઉપરોક્ત સરનામે તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો તથા જરૂરી ડોક્યુમેન્ટ સાથે રૂબરૂ તારીખ 30/3/2024ના રોજ હાજર રહેવાનું રહેશે. ત્યારબાદ જોઈએ, ટ્રી હાઉસ હાઈસ્કૂલ વડોદરામાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. મધર ટીચર ગ્રેડ 1 અને ગ્રેડ 2માં એક્સપિરિયન્સ 2 વર્ષનો, ઈસીસી એડ કમ્પલસરી હોવું જોઈએ. સેલરી 10થી 18 હજાર પર મંથ મળવાપાત્ર રહેશે. પ્રાઇમરી ટીચરમાં ગ્રેડ 3થી 5માં ઇંગ્લિશ, સાયન્સ, મેથ્સમાં જગ્યાઓ ખાલી છે.
અનુભવ 2 વર્ષનો, બીએડ કમ્પલસરી છે. સેલરી 18થી 22 હજાર પર મંથ મળવાપાત્ર રહેશે. મિડલ સ્કૂલ ટીચરમાં ગ્રેડ 6થી 8માં ઇંગ્લિશ, સાયન્સ, સંસ્કૃતમાં જગ્યાઓ ખાલી છે. અનુભવ 5 વર્ષનો, બીએડ કમ્પલસરી છે. સેલરી 32,000થી 35,000 સુધી મળવાપાત્ર રહેશે. હાયર સેકન્ડરીની વાત કરીએ તો ફિઝિક્સ, કેમિસ્ટ્રી, ઇંગ્લિશ, કમ્પ્યુટર સબ્જેક્ટમાં જગ્યાઓ ખાલી છે. પોસ્ટ ગ્રેજ્યુએશન ઇન રિસ્પેક્ટિવ સબ્જેક્ટમાં વિથ બીએડ, મિનિમમ 3 વર્ષનો અનુભવ ટીચિંગ લાઇનનો હોવો જોઈએ. આ સિવાય art and craft, music and dance, BPEd sport ટીચરની જરૂર છે. સેલરી 20થી 22 હજાર મળવાપાત્ર રહેશે. તથા લાઇબ્રેરિયન્સ અને લેબ આસિસ્ટન્ટની જગ્યાઓ ખાલી છે. સેલરી 20થી 22 હજાર મળવાપાત્ર રહેશે. જે કોઈ ઉમેદવારોને રસ હોય તેમણે નીચે આપેલા ઈમેલ આઈડી ઉપર પોતાનું રિઝ્યુમ મોકલવાનું રહેશે.